lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, ઈસવીસન 2023ની સાલ પૂરી થઈ, 2024ની સાલ શરૂ થઈ. તો 2024ની સાલ આખું વરસ આપણા માટે કેવું રહેશે એની જાણકારી આ વાર્ષિક ફળમાં આપને મેળવીએ. તો મિત્રો, આજનો વિડીયો આપને પહેલાં જાણીએ mesh rashi. mesh rashi માટે આ વર્ષ કેવું? તો મિત્રો, માનવ જીવન માટે પોતાના જીવનમાં સ્વાસ્થ્ય, આરોગ્ય ખૂબ મહત્ત્વનું હોય છે. તો આજના વિડીયોની શરૂઆત આપણે મેષ રાશિના આરોગ્યને જાણીને કરીએ કે ભાઈ આ વર્ષમાં આરોગ્ય કેવું રહેવાનું છે. આરોગ્યની સુખાકારીએ જોઈએ ને તો આ વર્ષમાં થોડુંક મધ્યમ ફળ મળે, કોઈક વાર સારું, કોઈક વાર ખરાબ, પણ એનો જે તાલમેલ છે તે એક મધ્યમ આપણને ફળ આપી જાય. મતલબ થોડુંક આ વર્ષમાં બીમારી અંગે સાચવીને ચાલીએ તો આપણા માટે રાહત રહે. આ વર્ષમાં મેષ રાશિવાળા માટે આંખોમાં ઇન્ફેક્શન આવવાની શક્યતાઓ દેખાય છે, જોવામાં તકલીફ પડે ને જે લોકોની ઉંમર થઈ ગઈ છે એ લોકોએ મોતિયો અવશ્ય કઢાવવો પડે એવા સંજોગો ચોક્કસ દેખાય. ઘણા બધાને છે ને દવાની આડઅસરથી આંખોમાં તકલીફ પડી શકે છે. ઘણું બધું માનસિક ટેન્શન જો આપણે વધારીએ ને તો આ વર્ષના શરૂઆતના 4-5 મહિના લમણામાં, માથામાં દુખાવો થાય. જે લોકોની કુંડળીમાં mangal budh ભેગા છે અથવા લોહીને લગતી તકલીફ છે, નસોને લગતી તકલીફ છે, એવા લોકોને બ્રેઇન સ્ટ્રોક આવવાની શક્યતા પણ ખરી. વર્ષના આરંભે જ તમારે આરોગ્યની કાળજી ખૂબ સરસ રીતે રાખવી પડે. કારતક માગસરની જે પૂર્ણાહુતિ થઈ ને હવે આગળના સમયમાં આગથી, અકસ્માતથી, ઇલેક્ટ્રિક કરંટથી સાચવીને રહેવું જરૂરી દેખાય. ઘણા બધાને કમરની તકલીફ રહે, માનસિક તણાવ રહે. જે લોકોને પહેલાં શસ્ત્રક્રિયા થઈ છે એ લોકોએ આ સમયમાં તબિયતનું ધ્યાન અવશ્ય રાખવું. માર્ચ એપ્રિલમાં આંખને લગતી તકલીફ કદાચ વધી પણ શકે છે. આ સમયમાં ખાસ સ્ત્રીઓએ આંખ સાચવવાની છે. અને જે લોકો બ્યુટી પાર્લરમાં જાય છે, જે લોકો આઈ શેડોને વધારે પડતા મેકઅપ કરે છે, એ લોકોએ આ સમયમાં આંખ ચોક્કસ રીતે સાચવવી, નહીં તો આંખને નુકસાન થવાની શક્યતાઓ બહુ મોટી દેખાય છે. જે લોકો હેર ડાય કરે છે ને એ લોકોએ પણ આંખનું ધ્યાન રાખવું અવશ્ય છે. અને મિત્રો, આ આખું વરસ જો તમે સ્વાસ્થ્યને સંભાળીને ચાલશો ને તો બહુ વાંધો નહીં આવે. બાકી જો તમે બેકાળજી રાખી તો ચોક્કસ તમારે ડાક્ટરના પૈસા વધારે ખર્ચવા પડે એવા સંજોગો આ 2024ની સાલમાં દેખાય. તો મિત્રો, હવે જોઈએ આપણે આર્થિક સુખ ચેન, આર્થિક સંપત્તિની બાબતમાં આપણે આ વર્ષ કેવું ફળ આપશે. આ વર્ષમાં આર્થિક બાબતોમાં પણ મેષ રાશિવાળાએ થોડું સંભાળીને ચાલવું જરૂરી દેખાય. વર્ષની શરૂઆતથી જ rahu 12મા સ્થાનમાં છે, એટલે આપણે સંભાળીને ચાલવું ખૂબ જરૂરી. આ વર્ષમાં તમે કોઈ પણ પ્રકારની નાણાકીય લેવડ દેવડ કરો છો તો લખીને કરજો અને પૂરતું ધ્યાન આપજો, નહીં તો છેતરપિંડી થવાની શક્યતાઓ નકારી ન શકાય. આ વર્ષમાં છે ને કોઈ પણ નાણાકીય મોટા જોખમો, જેને આપણે આંધળા જોખમ કહીએ જ ને, એવા જોખમ નહીં કરતા, કારણ કે આ વખતે વ્યયની શક્યતાઓ વધારે છે, તો શક્ય છે આપણે પૈસા ખોઈ બેસીએ. આ વર્ષમાં આકસ્મિક રીતે નાના મોટા ખર્ચાઓ સાથે રહેવાના જ છે અને આ ખર્ચાઓને કારણે આપણે મોટી નાણાં ભીડનો સામનો કરવો પડે. અને મિત્રો, આ વર્ષમાં મેષ રાશિવાળાએ કાયદાકીય કામોમાં પૂરતું ધ્યાન આપવાનું છે, નહીં તો કોઈ ખોટા કાર્યમાં આપણે ફસાઈને કાયદાકીય રીતે દંડ ભોગવવો પડે. વીમા કંપનીનું કામ, શેરબજારનું કામ, કોઈ કામ માટે લોન લેવી હોય તો તેનામાં, આ બધી બાબતોમાં તકલીફ પડતી દેખાય છે આ વર્ષમાં. આ વર્ષમાં છે ને લોન લીધી હોય ને તો હપ્તા ભરવામાં ચોકસાઈ રાખજો, નહીં તો તકલીફ પડશે. આ વર્ષની શરૂઆતથી એન્ડ સુધીમાં આપણે કોઈની પણ ઉપર નાણાકીય ભરોસો ખોટી રીતે નહીં કરશો. પેલું ગમે તેવા માણસ પર વિશ્વાસ મૂકીને આપણે આપણું વાહન ડૂબાડી દઈએ એવું નહીં કરતા, નહીં તો તકલીફ વધશે. આ વર્ષમાં ઉઘરાણી ખાસ કરતા રહેજો, નહીં તો ફસાઈ જશે, પાછી આવશે નહીં. લાંબો સમય ઉધારી રહેતા આપને નુકસાન થાય. અને આ વર્ષમાં બીજી એક ખાસ બાબત ધ્યાનમાં રાખવાની છે કે આ વર્ષમાં આપણે કોઈના જામીન નહીં થઈએ. જામીન થશું તો આપણને તકલીફ પડે. અને આપણા નજીકના સ્નેહીઓ, મિત્રો, એ બધામાં આપણે નાણાકીય લેવડ દેવડ જો આપણે કરતા રહીએ, કોઈક વાર લઈ આવ્યા, કોઈ વાર પાછા આપી આવ્યા, તો આ બધી બાબતોમાં પણ ખૂબ ચોકસાઈ રાખજો, નહીં તો નજીકના સંબંધોમાં પૈસાને કારણે તકલીફ આવતી દેખાય છે. આ વર્ષમાં આ નાની નાની બાબતોમાં વાદ વિવાદ ન કરવો, ગેરસમજ બને ત્યાં સુધી ટાળીને ચાલશો તો ફાયદો જરૂર થાય. ગુરુની જે કામગીરી છે આ વર્ષમાં તમારી કુંડળીમાં, એમાં તમને થોડી રાહત મળતી દેખાય છે, પણ કાળજી રાખવી ખૂબ જરૂરી છે. ગુરુની કૃપાથી ઘર ખર્ચ નીકળી જાય, આપણા વ્યવહારો સચવાઈ જાય, પણ જેટલી કાળજી રાખશો એટલો સારો નફો કરી શકાય. એકંદરે જોઈએ તો નાણાકીય વર્ષ આપણું થોડું મધ્યમ રહેતું દેખાય છે. એક તરફ ગુરુની અનુકૂળતાઓ છે, ગુરુનો સાથ મળે છે, તો બીજી તરફ રાહુની જે વિરુદ્ધ આપણે ચાલવાનું છે એનો પણ આપણે ખ્યાલ રાખવાનો છે. મિત્રો, ટૂંકમાં કહું ને તો આ વર્ષમાં આયોજનબદ્ધ નાણાકીય વ્યવહાર કરશો તો તમને ફાયદો જરૂર મળે. તો મિત્રો, હવે જોઈએ આપણે પતિ પત્ની અને સંતાન સાથેના સંબંધોમાં આ વર્ષ કેવું રહેશે. કૌટુંબિક અને પારિવારિક દ્રષ્ટિએ જોઈએ ને તો આ વર્ષ સારું રહેશે. બધાનો સહકાર મળશે, કામ કરી શકશો, બધાની મંજૂરીથી કામ કરી શકશો. જે લોકો અવિવાહિત છે એ લોકોને લગ્ન અંગેની વાત આવે અને સારું પાત્ર જીવનમાં જોડી શકાય. ખાસ કરીને મોટી ઉંમરના સંતાનોના લગ્નની બાબત જે છે ને તે આ વર્ષમાં તમને રાહત આપતી દેખાય. જે નવપરિણીત યુગલોને સંતાન નથી એ લોકોને આ વર્ષમાં સંતાન મળવાની શક્યતાઓ પ્રબળ છે. આ વર્ષમાં છે ને પતિ પત્ની વચ્ચે વાદ વિવાદ, ગેરસમજ, મનદુખ, મનમોટાવ જે કંઈ પણ થાય ને એ પતિ પત્ની બેસીને સુલઝાવજો, ત્રીજા માણસને ઇન્વોલ્વ નહીં કરતા, તો તમારું જીવન પણ ટકી જશે, દાંપત્ય જીવન પણ સારું થશે અને જીવનમાં સરસ રીતે તમે આગળ વધી શકશો. જે લોકોને લાંબા સમયથી પતિ પત્ની વચ્ચે તકરાર ચાલતી હોય ને એ લોકોમાં સમાધાન થવાની શક્યતાઓ પણ બહુ મોટી છે, તો સમાધાન કરી લેજો, જેથી દાંપત્ય જીવન જીવી શકાય. જે લોકોના સંતાન અભ્યાસ અર્થે પરદેશ ગયા છે એ લોકો માટે પણ સારો સમય, એ લોકો સારી રીતે ભણીને આગળ વધી શકશે. આ વર્ષમાં જે લોકોએ સંતાનને પરદેશ ભણવા મોકલવાના છે એ લોકો માટે પણ આ વર્ષ સારું રહેશે, મોકલી શકાશે, તમામ વ્યવસ્થાઓ સમયસર થશે. આ વર્ષ દરમિયાન સાસરી પક્ષ અને મોસાળ પક્ષની ચિંતાઓ થોડી ઘણી પરેશાન કરશે, પણ સાથે મળીને ઉકેલશો તો આ સમસ્યાઓનું પણ સમાધાન કરી શકાય. મિત્રો, આ વર્ષે આવી નાની નાની સામાજિક બાબતોમાં દોડધામ વધુ રહે અને ખર્ચાઓ કરવા પડે, તો આનું ધ્યાન અવશ્ય રાખજો. તો મિત્રો, હવે જોઈએ નોકરી. નોકરીવાળા માટે આ વર્ષ કેવું રહેશે? આ વર્ષે નોકરીવાળા માટે થોડી તકલીફ દેખાય છે. વર્ષની શરૂઆતથી જ રાહુની અસરમાં નોકરીમાં થોડી ઊંચ નીચ, બદલાવ, તકલીફ, ડિમોલિશન શક્ય છે આ વર્ષે. આરોગ્યની તકલીફને કારણે વારંવાર રજાઓ પડતી હશે ને તો પણ તમને આ વખતે નોકરીમાં તકલીફ ઊભી થાય. આ વર્ષમાં આવેશમાં આવીને, ઉશ્કેરાટમાં આવીને કોઈની પણ સાથે, પોતાના ઉપરી અધિકારી, પોતાના બોસ કે પોતાના સહકાર્યકરો સાથે જીભાજોડી કરતા નહીં. ઉતાવળમાં કોઈ કામ નહીં કરવાના અને કોઈ પણ નિર્ણય તાત્કાલિક ધોરણે ઉતાવળમાં લેવા નહીં. આ લેશો તો તમને તકલીફ પડશે. આ બધું ભોગવવા છતાં પણ ગુરુની કૃપા થોડીક મળતી દેખાય છે, તો ઘણા બધા કામો એવા હશે જેમાં ગુરુની અસરથી આપણે સારો દેખાવ કરી શકીશું અને આપણા સ્થાનને ટકાવી શકશું. ગુરુની કૃપાથી ઘણા બધાની નોકરી ટકી તો જશે અને ઘણાને નવા સ્થાન પર સારી નોકરી મળી પણ જશે. કોઈ બીજી જગ્યાએ તક મળતી હોય ને તો સમજી વિચારી, ચર્ચા કરી, બે જણની સલાહ લઈ ને પછી બદલજો. એમને એમ બદલશો તો કદાચ ધોકો પણ મળે. નવી જગ્યામાં શું છે, આપણે પેલી લોભામણી લાલચો આપવામાં આવે કે ભાઈ આમ કરશો તો આમ કરી દઈશું, આટલો પગાર વધારી આપશું, કરી આપશું, અને પછી ન મળે તો તકલીફ પડે. તો આ બધી બાબતો પર ધ્યાન રાખીને ચાલજો. ઘણા બધાનો guru નબળો હોય ને તો આ વર્ષમાં નવી નોકરીમાં સેટ થવામાં થોડી તકલીફ પડે, તો ત્યાં પણ તમારે થોડું ધ્યાન આપવું જરૂરી છે. જુલાઈ ઓગસ્ટ પછી તમારે તમારી વાણી પર ધ્યાન આપવાનું છે અને આ સમયમાં જીવનમાં જે કંઈ બી સ્થિરતા લાવવાની જરૂરિયાત છે એ બાબતોને ધ્યાનમાં લઈને સ્થિરતા લાવજો. મિત્રો, જીવનમાં વાણીની મીઠાશ તમને ઘણું બધું આપી જાય છે, તો વાણીની મીઠાશ જાળવી રાખશો તો જીવનમાં ફાયદો જરૂર થશે. આ વર્ષ તમારે વાણીથી જ જીતવાનું છે. વર્ષના અંત સુધીમાં આમ બધી રીતે સારું, પણ થોડીક તકલીફો રહેશે અને સમજી વિચારીને જે લોકો ચાલશે, પહેલેથી આયોજનબદ્ધ વાતાવરણમાં તમે જીવશો તો તકલીફ નહીં પડે. તો મિત્રો, હવે જોઈએ આપણે ધંધાદારી લોકો માટે આ વર્ષ કેવું છે. મિત્રો, ધંધાદારી વર્ષમાં ગુરુની જે અસર છે ને તે તમને સ્થિર રાખશે, પણ રાહુની અસર તમને પરેશાન કરતી દેખાય છે. તો આ વર્ષમાં ધંધાને સાચવવા માટે તકલીફ પડે. મેષ રાશિવાળા જે લોકો પોતાનો ધંધો કરે છે એ લોકોએ આ વર્ષમાં સંભાળીને ચાલવું પડશે. આ વર્ષમાં ધંધામાં નવી કોઈ વાત આવે, નવા ઓર્ડર મળે, કામકાજ થઈ રહેશે, પણ થોડું ધ્યાન રાખીને ચાલશો તો નુકસાન નહીં થાય. આ વર્ષમાં નવા ગ્રાહક તો જોડશો જ, પણ તમે જૂના ગ્રાહકોને પણ પાછા વાળી શકશો, એ તમારા ફાયદામાં રહેશે. આ વર્ષમાં જે લોકો પોતાના જ ધંધાનું કંઈક નવું યુનિટ, શાખા, બ્રાન્ચ ખોલવાનું વિચારતા હોય એ લોકો માટે આ સમય સારો. આ નવી બ્રાન્ચ, નવી શાખા ખુલી જશે, પણ આ શાખાને ચલાવવા માટે રાહુની અસરથી થોડી તકલીફ પડતી દેખાય છે, પણ થોડો સંઘર્ષ, સમજી વિચારીને લીધેલા પગલાં અને આયોજનબદ્ધ નાણાકીય આયોજન ચોક્કસ તમને સફળતા અપાવે. આપણું મનનું ધારેલું કામ કદાચ આપણે કરી ન શકીએ, પણ કામકાજ થવાનું છે તો સંભાળીને વ્યવહારિક નિર્ણય લઈને ચાલવું એ જરૂરી છે. આ વર્ષમાં કોઈના ભરોસે નહીં અને નાણાં ક્યાંકથી લાવીને કરી લઈશું આ પણ નહીં. તમારી પોતાની જે નાણાકીય ક્ષમતા છે એને સમજી વિચારીને જીવનમાં જોડીને ચાલશો તો સફળતા જરૂર મળે. આ વર્ષમાં છે ને નાણાકીય જોખમ મોટું નહીં કરતા, એને વધારીને કામ કરવાની ઈચ્છા નહીં રાખતા, નહીં તો ફસાઈ જશો. જે લોકો સંયુક્ત ધંધો કરે છે, કુટુંબ સાથે જોડાઈને, ભાઈઓ ભાઈઓ, તે લોકોએ આ વર્ષમાં બને ત્યાં સુધી મનમોટાવ, મનદુખ, વાદ વિવાદ, ગેરસમજ ટાળવી, નહીં તો વર્ષોથી ચાલતી પેઢી અલગ થવાના સંજોગો બની જાય. અને નાણાકીય હિસાબ ચોખ્ખો રાખજો કે વહેંચણીના સમયે તકલીફ ના પડે. મિત્રો, આ વખતે સંબંધો બગડે ને તો ઘરમેળે બેસીને સંબંધો સુધારજો. કોર્ટ કચેરીમાં પડશો ને તો તમે એટલા બધા ગૂંચવાઈ જશો કે એમાંથી નીકળતા વર્ષો લાગી જાય. તો આ બાબતનું ધ્યાન મેષ રાશિવાળાએ આ વર્ષમાં ચોક્કસપણે રાખવાનું છે. સરકારી અને ખાતાકીય કામોમાં મુશ્કેલી નહીં પડે એનું ધ્યાન અવશ્ય રાખજો. ઇન્કમ ટેક્સ અને જીએસટીના ચક્કરમાં બહુ લાંબી વાતો વધી ન જાય એની કાળજી પણ રાખજો. તો આ બધા કામોમાં ચોકસાઈ રાખશો એટલું જ તમને સારું પરિણામ પ્રાપ્ત થાય. આ વર્ષમાં એવું બને કે સરકારી ખાતામાં કોઈની ભૂલથી કોઈએ ભોગવવું પડે, તો આપણે આ બાબતમાં ખૂબ ચોકસાઈ રાખીને ચાલશું તો ફાયદો જરૂર થાય. મિત્રો, આ વખતે છે ને તમારે હિત શત્રુઓથી પણ સાચવવાનું, તમારી હરીફાઈ કરનારા લોકોથી પણ સાચવવાનું છે. આ લોકોને કારણે આપણો ગ્રાહક વર્ગ થોડો મુશ્કેલીમાં મુકાતો દેખાય છે, તો આવા લોકોને પણ સંભાળીને જ જીવનમાં આગળ વધવા દેવા, બરાબર? એ આપણને પરેશાન કરતા હોય તો ત્યાં એનો ઈલાજ ચોક્કસ રીતે કરજો. આમાં છે ને આપણી બુદ્ધિ ચાતુર્યતા અને આપણામાં રહેલી કુને, બિઝનેસની જે આપણામાં કુને એક આવડત કહેવાય, એનો ઉપયોગ કરીને આવા લોકોને સાઈડ કરવા જોઈએ, જેથી કરીને આપણે બિઝનેસમાં નુકસાન ન થાય. જ્યાં સુધી શાંતિથી મુશ્કેલીનો ઉકેલ આવે ત્યાં સુધી સારું. આ વર્ષમાં કોઈના દોરવાયા દોરવાઈ જવાનું નથી. આટલી વસ્તુ ધ્યાનમાં રાખીને નિર્ણય લેશો તો વાંધો નહીં આવે. તો મિત્રો, આ હતું તમારા માટે ધંધાકીય વર્ષ કેવું રહેશે એનું ફળ. હવે જોઈએ આપણે સ્ત્રી વર્ગને આ વર્ષ કેવું રહેશે. સ્ત્રીઓને આ વર્ષમાં પતિનો, સંતાનોનો સાથ મળી રહેતો દેખાય છે. સંતાનો અંગેની ચિંતા ઓછી થતી દેખાય છે. જેમના સંતાનોના લગ્ન નથી થયા એ લોકો માટે લગ્નની વાત આવે, લગ્ન નક્કી થઈ શકે, યોગ્ય જીવનસાથી મળી શકે છે. અને જે લોકો ઉચ્ચ અભ્યાસ કરી છે જેમના સંતાનો, એ લોકોને પણ કારકિર્દી અંગેની ચિંતાઓ ઓછી થાય. જે લોકોએ નવા લગ્ન કર્યા છે એ લોકો માટે સંતાન પ્રાપ્તિનો યોગ પણ પ્રબળ છે. પણ મિત્રો, આ વર્ષમાં રાહુની જે અસર છે એને કારણે તમારું સ્વાસ્થ્ય તમારે ધ્યાનમાં રાખવાનું છે. સ્વાસ્થ્ય બગડે નહીં એની કાળજી અવશ્ય રાખજો. આ વર્ષમાં ઇલેક્ટ્રિકથી અને આગથી બચીને ચાલશો તો વાંધો નહીં આવે. તે સિવાય સાસરી પક્ષ માટે અને મોસાળ પક્ષ માટે થોડી ઘણી દોડધામ રહેશે. મિત્રો, આ વર્ષમાં જે લોકોને પતિ પત્ની વચ્ચે કોર્ટ કેસ છે એમાં થોડી તકલીફ વધતી દેખાય છે. કોર્ટના ખર્ચાઓ વધે અને એના કારણે તમારી આર્થિક પરિસ્થિતિ પર ભારણ આવે. તો આવા સમયે બને ત્યાં સુધી આપણે ઘરના વડીલો સાથે બેસીને જો નિર્ણય લાવશું ને તો વધુ ફાયદો થશે. આ વખતે નાણાકીય પરિસ્થિતિને જો તમે બગાડી તો તમારી મુશ્કેલીઓ વધે, માટે નાણાકીય આયોજન ખૂબ સમજી વિચારીને કરશો તો ફાયદો રહેશે. અને આ વર્ષમાં તમારું નાણાકીય આયોજન તમારા પરિવારને ખૂબ સહાય કરી જાય. તો મિત્રો, હવે જોઈએ આપને વિદ્યાર્થી મિત્રો માટે આ વર્ષ કેવું રહેશે. વિદ્યાર્થીઓ માટે આ વર્ષ થોડું મધ્યમ રહેતું દેખાય. ક્યારેક સફળતા તો ક્યારેક નિષ્ફળતા. અભ્યાસમાં ઘણા બધા વિદ્યાર્થીઓ પાછા પડતા દેખાશે, પણ થોડી મહેનત પછી પાછી એ લોકો રિકવરી કરી પણ લેશે. મેષ રાશિના વિદ્યાર્થીઓએ આ વખતે વધુ પડતા આત્મવિશ્વાસમાં નથી રહેવાનું. મહેનત કરશો તો ફળ મળશે. રાહુની પ્રતિકૂળતાને કારણે ખરી પરીક્ષાના સમયે તબિયત બગડે, કોઈ ઈજા થઈ જાય, એક્સિડન્ટ થઈ જાય, કોઈક એવી ઘટના ઘટે જે આપણે પરીક્ષાથી દૂર રાખે. ટૂંકમાં કહીએ તો જેટલી મહેનત કરશો એના કરતાં સફળતા ઓછી મળતી દેખાય છે. ગુરુની સહાય મળશે, પાસ થઈ જવાશે, પણ સારા માર્કે નહીં. થોડી કાળજી રાખશો તો વર્ષ નહીં બગડે. ઓછા માર્ક્સને કારણે મનની ધારેલી લાઈન નહીં લઈ શકે, બીજી લાઈન બદલીને અભ્યાસ કરવો પડશે. તો આવું ન થાય એના માટે પહેલેથી કાળજી રાખજો અને તૈયારી એવી કરો કે તમારા મનગમતા માર્ક્સ તમને મળી રહે. જે લોકો વિદ્યાર્થી તરીકે પરદેશ જાય, ભણવા માટે પરદેશ જાય, એ લોકોએ પરદેશમાં પોતાની તબિયતનું ધ્યાન રાખવું પડશે, નહીં તો તકલીફો વધે.
પરદેશમાં તબિયત સાચવજો અને ખોટી સંગતમાં ફસાઈ ન જાઓ એની કાળજી અવશ્ય રાખજો. જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચમાં વાહન ચલાવતા સંભાળવાની જરૂરિયાત દેખાય છે. કોઈ એક્સિડન્ટ ન થાય, ઈજા ન થાય એનું ધ્યાન રાખજો, નહીં તો માર્ચ એપ્રિલની ખરી પરીક્ષાના સમયે તમારે પરીક્ષા ગુમાવવી પડે એવા સંજોગો બને. તો મિત્રો, ભવિષ્ય જાણવું એ આ જ ફાયદા માટે હોય છે કે ભાઈ ભવિષ્યમાં થનારું નુકસાન આપણે જાણીએ અને આપણી તકેદારીથી એમાંથી બચીએ તો જ આપણને આનો ફાયદો મળે છે, બરાબર? તો આ ધ્યાન ચોક્કસ રાખજો. બાકી મિત્રો, પરીક્ષા માટે આપને અત્યારથી જ અમારા તરફથી બેસ્ટ લક. મહેનત કરજો તો જ ફાયદો રહેશે. ગુરુની કૃપા છે, પણ આ વર્ષ એવું છે કે તમે અસમંજસમાં આવો, ન સારા માર્કે પાસ થાવ ન નપાસ થાવ, બરાબર? નપાસ થવાય તો ફરી અપાય પરીક્ષાઓ, પણ જો ઓછા માર્કે પાસ થઈએ તો પરીક્ષા અપાતી નથી અને ઓછા માર્કે આપણે લાઈન બદલવી પડે છે, આપણે આપણું કેરિયર બદલવું પડે છે. તો આનું ધ્યાન અવશ્ય રાખજો, બરાબર? હનુમાન ચાલીસા વાંચજો, ખૂબ સારું પરિણામ મળશે. તો મિત્રો, હવે જોઈએ આપણે ખેડૂતો. ખેડૂતો માટે આ વર્ષ કેવું રહેશે? ખેડૂતો માટે આ વર્ષ મધ્યમ રહેશે. ગુરુની કૃપાથી પાકમાં વાંધો નથી આવતો, પાક સારો થશે, પણ એમાં કંઈક નાની મોટી અડચણો રાહુ ઊભો કરશે અને આપણે ઉગેલું અનાજ વેચવા માટે તકલીફ પડે. ઘણા બધાને પાક સારો થશે પણ જીવાત પડવાને કારણે પાક વેચી નહીં શકાય. પડતર કિંમતે અથવા નુકસાનીમાં માલ વેચવો પડે એવા સંજોગો પણ આમાં બનતા દેખાય. જે લોકો ભાગીદારીમાં ધંધો કરે છે, પેલું ખેડાણ આપે, જમીન આપણી, કામ બીજો કરે, એવા લોકો માટે આ વખતે હિસાબ કિતાબમાં ગરબડ થતી દેખાય. ખેતી કરનાર માટે નોકર ચાકરની, ભાગીદારની આ બધી તકલીફો ઊભી થાય, એ બધામાં જ તમારો ઘણો બધો સમય નાશ પામે. અને આ વર્ષમાં કોઈ ખોટું કામ નહીં કરતા સરકાર વિરુદ્ધનું, નહીં તો વગર કારણે સરકારી કાર્યમાં અટવાય ને ઘણું બધું ભોગવવું પડશે. આ વર્ષે ખેડૂતોએ પોતાની જે કંઈ પણ જમીન છે, પોતાનો હક છે એ મેળવવા માટે કાયદાકીય લડાઈ પણ કદાચ લડવી પડે તો નવાઈ નહીં. એપ્રિલથી જૂન સુધીના સમયમાં નુકસાની ભોગવવી પડે એવા સંજોગો બનતા દેખાય. અને મિત્રો, એક જ વાત કહું તો ખેડૂતોએ આ વર્ષે નાણાકીય વ્યયથી બચીને રહેવું જરૂરી દેખાય છે. ખોટા કામો નહીં કરતા, ખોટા અખતરા નહીં કરતા, જે રીતે રેગ્યુલર પદ્ધતિથી તમારી ખેતી થતી હોય એની પર આધાર રાખજો અને ભગવાન પર ભરોસો રાખજો. કારણ કે આ વર્ષમાં જૂન જુલાઈ પછી પણ આપણા દેશ દુનિયામાં તકલીફો આવવાની શક્યતાઓ છે, તો એની અસર તમારા જીવન પર ન આવે એની કાળજી અવશ્ય રાખજો. તો મિત્રો, હવે છે ને આપણે એક ટૂંકમાં બધા માટે કોમન જેને જાણકારી કહીએ ને એવી જાણકારી ટૂંકમાં હું આપી દઉં કે આ વર્ષ કેવું રહેશે. 2024નું વર્ષ ગુરુની કૃપા અને રાહુની પ્રતિકૂળતા, આ બંનેની અસરવાળું રહેશે. તો સાવધાની રાખીને સમજી વિચારીને ચાલશું તો ફાયદો રહે. આવા સમયમાં ફાયદો કોને કહેવાય? કે આપણે નુકસાન નહીં થવા દઈએ તો એ આપણો ફાયદો. ક્યારેક સાનુકૂળતા, ક્યારેક પ્રતિકૂળતા, આ વર્ષ આ રીતના જ પસાર કરવું પડશે. મુખ્ય મુદ્દાની વાત છે, કુટુંબ, પરિવાર, સંતાનોનો સાથ મળતો દેખાય છે તો તમે જીવનના સંઘર્ષમાં ટકી જશો. નાણાકીય દ્રષ્ટિકોણથી વિચારશું તો થોડુંક સંભાળીને ચાલશું તો આ પાસું પણ આપણે સંભાળી શકશું. કોઈની પણ સાથે ખોટા વાદ વિવાદમાં નહીં ઉતરીએ તો આપણે ઘણું બધું બચાવી શકશું. ટૂંકમાં કહીએ તો કભી સા કભી મલમ, મતલબ બે દિવસ સારા તો બે દિવસ ખરાબ પસાર કરતાં કરતાં મેષ રાશિવાળાએ આ વર્ષ પસાર કરવાનું છે. તો મિત્રો, ચોક્કસપણે કહું તો ધ્યાન રાખીને આ વર્ષમાં ચાલજો. ઉપાયની દ્રષ્ટિએ જોઈએ તો મીઠી વસ્તુનું દાન, હનુમાન ચાલીસાનો પાઠ, દર મંગળવારે હનુમાનજીની આરાધના, ભગવાનને સિંદૂર ચડાવો, બુંદી, રેવડી એવા મીઠા પ્રસાદ ધરાવો, વહેંચો અને ભાઈ સાથેના સંબંધો સંભાળીને ચાલજો. કુટુંબની એકતા જાળવી રાખીને ચાલશો તો ફાયદો થશે. mangal ખરાબ છે કુંડળીમાં તો ચાંદી પહેરજો અને mangal સારો છે તો ભાઈ સાથેના સંબંધો સરસ રીતે વિકસાવશો તો અણીના સમયે સંબંધો તમને બચાવી જશે. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જીવન. નમસ્તે.